આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન્મજયંતિની પૂર્વે Sardar Sanman Yatra બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. આજે અગિયાર સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામને આવરી લઈને બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. સરદાર સન્માન યાત્રાના સંયોજક ગોપાલભાઈ વસ્તરપરા ચામરડીએ આ તકે યાત્રા વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આઝાદ ભારતના લોખંડી પુરુષ તથા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે કર્મભૂમિ બારડોલીથી ધર્મસ્થાન સોમનાથ સુધીના સંગમથી જીવન અને કર્તવ્યને પ્રેરિત Sardar Sanman Yatra બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા આજે અગિયાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ બારડોલીથી શરૂ થઈ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારના રોજ સૌમ્ય અને પવિત્ર સોમનાથ સુધી બાર દિવસમાં કુલ અઢારસો કિલોમીટર, અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામ સાથે ચાળીસ નદીને આવરી લેશે, જેનું સ્વરૂપ છે કર્મથી ધર્મની યાત્રા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સર્વ સમાજ, સંસ્થા અને વર્ગને એક જૂથ કરીને રાષ્ટ્રીય એકતા, દેશભક્તિ અને સરદાર સાહેબના કર્તવ્યને શ્રદ્ધાંજલિ આપવાનો છે, જેમાં દરેક ધર્મ, જ્ઞાતિ, વર્ગ, ભાષા અને વિચારધારાને એક સૂત્રમાં બાંધવાનું અમૂલ્ય કાર્ય છે. સરદાર સાહેબ કોઈ એક જ્ઞાતિ કે પ્રદેશ માટે નહીં, પરંતુ સર્વ જ્ઞાતિ, સર્વ સમાજ, સર્વ ભારતીય માટે જીવન સમર્પિત કરનાર અખંડ ભારતના નેતા હતા. તેમણે પાંચસો બાસઠ રજવાડાને એકઠા કરીને દેશને એકતાબદ્ધ બનાવ્યો. આજે સમય છે તેમને બિરદાવવાનો, તેમની ગાથાને યુવાનો સુધી પહોંચાડવાનો છે. આ યાત્રા પ્રસ્થાન માટે સ્વરાજ આશ્રમના પ્રમુખ ભીખાભાઈ, સરદારને નજીકથી જોનારા નિરંજનાબેન કલારથી તેમજ અમેરિકા, લંડન તેમજ રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશથી પણ આગેવાનો હાજર રહ્યા હતા.
આ કર્મથી ધર્મની યાત્રા એટલે કે Bardoli થી સોમનાથ Sardar Sanman Yatra. આ યાત્રા અઢારસો કિલોમીટરની યાત્રા છે. આ યાત્રા અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામની અંદર પસાર થશે. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન ગામો ગામ એક વૃક્ષ મંદિરની પણ સ્થાપના કરવામાં આવે છે કે વડલો, પીપળો ને ઉમરો, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. જો આ દેશની હરિયાળી બનાવવા માટે સરદાર સાહેબના જે વિચારો હતા, તો પર્યાવરણ માટે પણ આ.
યાત્રા માધ્યમથી કામ થશે.
બારડોલીથી શરૂ થયેલી આ Sardar Sanman Yatra રાષ્ટ્રની એકતા અને દેશભક્તિનો સંદેશ સમગ્ર ગુજરાતમાં ફેલાવશે. સરદાર વલ્લભભાઈ પટેલના અદ્ભુત કર્તવ્ય અને અખંડ ભારતના સ્વપ્નને યુવા પેઢી સુધી પહોંચાડવાનો આ પ્રયાસ છે, જે કર્મથી ધર્મની યાત્રા તરીકે સમાજને પ્રેરણા આપશે.